Arvalli જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ભિલોડામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. ઇન્દ્રાસી નદીમાં આવ્યા નવા નીર. ભારે વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ. બે દિવસના વિરામ બાદ આવ્યો ધોધમાર વરસાદ. Arvalliના માલપુરમાં ધોધમાર વરસાદ. અણિયોરમાં ખાબક્યો ભારે વરસાદ. ભારે પવનની સાથે વરસાદની તોફાની બેટિંગ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી, ત્યારે ઉભરાણમાં પણ ખાબક્યો વરસાદ. વરસાદથી ઉભરાણના રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદને પગલે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો તેમ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. ઉભરાણમાં પણ ખાબક્યો વરસાદ. ભારે પવન સાથે વરસાદની તોફાની બેટિંગ. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપુલ, Arvalliના માલપુરમાં ધોધમાર વરસાદ, કયા કયા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો?
બિલકુલ, માલપુર તાલુકાના અણિયોરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને એક કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ અણિયોર પંથકમાં વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદે તોફાની બેટિંગ કરી છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા હાલ સર્જાઈ છે. ઉભરાણમાં વરસાદ પડતા જે ગામના જે બજારો છે તેની અંદર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વહેલી સવારથી જ Arvalli જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જિલ્લાના ભિલોડા અને ત્યારબાદ માલપુર પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી
જી, ધન્યવાદ જાણકારી બદલ.